નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયક ભરતીની પ્રોસેસની એક મોટી જાહેરાત જોવા મળી છે મિત્રો. વિદ્યા સહાયક ધોરણ 1થી 5માં અપડેટ તારીખ આજની 26/5/2025ની છે. તો આજની તારીખમાં મિત્રો આટલા ગેરહાજર ઉમેદવારો રહ્યા છે. તો આટલા ગેરહાજર ઉમેદવારો શા કારણે રહ્યા છે એના ઉપર વાત કરવાનો છું મિત્રો. ક્રમિક ભરતીના એધાણ પણ જોવા મળી રહ્યા છે અને મિત્રો નવા ન્યૂઝ એ મળ્યા છે, નવા ન્યૂઝ એ મળ્યા છે કે ફરી શાળા પસંદગી તમામ ઉમેદવારો માટે જોવા મળવાની છે. મિત્રો શું છે અપડેટ, વિગતવાર માહિતી આપવાનું છું. વિડીયો ખાસ પૂરો જોજો અને નવા ચેનલ ઉપર છો તો ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરજો અને નવા ચેનલ ઉપર છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો બેલ આઇકન પ્રેસ કરવાનું એમ કહું છું કે કેમ કે જ્યારે વિડીયો આપણે અપલોડ કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં તમને અપડેટ મળે. કેમ કે 26 તારીખનો વિડીયો હોય છે, પછી તમે 27 28 તારીખે જોતા હો છો, પછી વિડીયોનો કોઈ ફાયદો નહીં. તો મિત્રો વાત કરીએ શું અપડેટ છે એના પર. ક્રમિક ભરતીને લઈ આજની મહત્વની જાહેરાત જોવા મળી છે, એનો વિડીયો મૂકેલો છે, તો ખાસ ક્રમિક ભરતી કરવા માંગતા ઉમેદવારો જરૂરથી માહિતી મેળવી લેજો. વાત કરીએ તો વિદ્યા સહાયક ભરતી 1થી 5 અપડેટ તારીખ 26/5/25 જે તમે જોવા મળી રહ્યું છે. ક્રમ નંબર 225 ટુ 675 છે. મળતી માહિતી મુજબ કુલ 450 ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા મિત્રો, જે આજની તારીખ છે. જેમાંથી 244 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને 206 જેટલા ઉમેદવારો ગેરહાજર રહેલા હતા. તો મિત્રો આટલો જે ગેપ છે એ શા કારણે? તો વાત કરીએ વિદ્યાસહાયક ધોરણ 1થી 5માં જિલ્લા પસંદગી 26 તારીખના ઉમેદવારો મેરિટ ક્રમ 226થી 675ના કુલ 450માં જે મુજબ ઓપનમાં 167 છે, અહીંયા તમને જોવા મળી રહ્યું છે. એસઈબીસીમાં 42, એસસીમાં 5, એસટીમાં 4, ઈડબ્લ્યુએસમાં 26 અને કુલ 244નો આંકડો છે. તો કુલ ગેરહાજર 206 જેટલા ઉમેદવારો છે એ વિદ્યાસહાયકના છે. મિત્રો કાલની અપડેટ જોઈએ શું અપડેટ મળે છે. બાકી મિત્રો શાળા પસંદગી ફરી જોવા મળવાની છે, એનો પણ આપણે વિડીયો ટૂંક સમયમાં લાવવાના છે અને ક્યાં સુધીમાં મળવાની છે એની પર અપડેટ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.